શિયાળામાં ખાવાની મજા પડી જાય એવા સરસ મજાના આથેલા મરચાંની રેસીપી લઈને આવી છું, જે તમારા ફૂગ નહીં આવે, ચિકાસ નહીં આવે અને તમે મહિનાઓ સુધીને ખાઈ શકો છો. તો સૌથી પહેલાં અઢીસો ગ્રામ એકદમ શાઇનવાળા vadhvani marcha લેવાના છે. vadhvani marcha ના હોય તો કોઈ પણ મોરા મરચાં લઈ શકો છો. vadhvani marcha એકદમ મોરા કાકડી જેવા હોય છે અને શિયાળામાં તો ખાવાની મજા જ પડી જાય છે. ધોઈને કોરા કરી અને તમે આ રીતે આખા પણ સમારી શકો છો, કાં તો તમે આ રીતે વચ્ચેથી બે ફાળિયા પણ કરી શકો છો. તો બસ આ જ રીતે તમારે ફાળિયા કરી લેવાના છે. બધા મરચાં થઈ ગયા છે. હવે આપણે એક મોટા વાસણની અંદર સૌથી પહેલાં ત્રણ મોટી ચમચી સિંગ તેલ ઉમેરીશું. પછી અહીંયા આગળ આપણે રાઈના કુરિયા ઉમેરવાના છે, જે બે મોટી ચમચી જેટલા ઉમેર્યા છે. એક મોટી ચમચી મીઠું ઉમેરી દઈશું. ત્યાર પછી અહીંયા આગળ અડધી ચમચી હળદર ઉમેરી દઈશું. ત્યાર પછી લીંબુનો રસ ઉમેરવાનો છે, જે અહીંયા આગળ ત્રણ ચમચી જેટલો ઉમેર્યો છે. લીંબુનો રસ ખટાશ આપશે અને પ્રિઝર્વેટિવનું કામ કરશે. લીંબુના રસની જગ્યાએ વિનેગર પણ યુઝ કરી શકાય છે. બધું સરખી રીતે એક મિનિટ જેવું ફેટવાનું છે. મિક્સ થઈ જાય એટલે જે મરચાં સમારીને રાખેલા છે તે બધા જ આની અંદર ઉમેરી દેવાના છે. સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. અને હજુ સુધીને તમે આ વિડીયોને લાઇક ના કર્યો હોય તો સૌથી પહેલાં લાઇક કરજો. Gujarati Kitchen યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા અને વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીને ચોક્કસથી શેર કરજો. તો અહીંયા આગળ એકદમ સરખી રીતે મિક્સ થઈ ગયું છે. ઢાંકીને એક કલાક આવું ને આવું રહેવા દેવાનું છે. એક કલાક પછી હવે આપણે એક બોટલ, કાચની બોટલમાં, એરટાઇટ બોટલમાં ભરી લેવાનું છે અને તમારે એને ફ્રીજમાં મૂકી દેવાનું છે, જેથી તમારું મહિનાઓ સુધીને આ મરચાંનું athanu ક્યારેય ના ખરાબ થાય. તો તમે પણ આ રીતે બનાવશો, એકદમ ઇન્સ્ટન્ટ રેસીપી બતાવી છે, તો ચોક્કસથી ટ્રાય કરજો આ આથેલા મરચાં. અને રેસીપીને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. મળીશું એક નવા જ વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.